જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? તો આપણા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે જાગીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને કામે ચડી ગયા છીએ. તો ભાઈ, ચાલુ કર્યું છે ભાઈ પકોડા બનાવવાનું. તો ગરમા ગરમ લાઈવ પકોડાનું કામકાજ ચાલુ છે. તો જોઈ શકો છો મિત્રો, પકોડા કંઈક આવી રીતે બનતા હોય છે અને એક સાથે આટલા પકોડા ચાલુ હોય. આપણે જમવાનું પણ ચાલુ છે, જમવાનું ચાલુ છે અને આ બાજુ નાસ્તાનું તૈયારી બધી હાલતી હોય. અને ગરમા ગરમ ખાવાને ગરમા ગરમ પકોડા મળે છે, સમોસા મળે, ચિપ્સ મળે, ભજીયા મળે, બધી જ વસ્તુ આપણે ગરમા ગરમ આપીએ છીએ. તો પકોડા આપણા બની ગયા છે. તો એક સાથે ભાઈ એટલે એટલે ભાઈ પકોડા બનતા હોય, પછી પાછો ઓર્ડર આવે તો પાછા બીજા બનાવવાના. આ હમણાં ઘડીક વારમાં ભાઈ પૂરા થઈ જશે, કારણ કે નાસ્તામાં આપણે ભાઈ સારું હોય પકોડાનું, નાસ્તામાં સમોસાનું, ભજીયાનું અને ગાંઠિયાનું બધું લાઈવ ગરમા ગરમ આપીએ ભાઈ, એટલે ગ્રાહકને પણ મજા આવે અને આપણને મજા આવે. તો હાલો ભાઈ, ગરમા ગરમ નાસ્તો કરવા અને જમવા. તો ભાઈ, જમવાનો પણ આપણે એવો સારો ટ્રાફિક ચાલુ છે. તો અમારે ટોકન સિસ્ટમ છે, તો અહીંથી જમવાના ટોકન લેવાના, ટોકન લઈને પછી જમવા બેસવાનું. તો ટ્રાફિક પણ એવો જ ચાલુ છે ભાઈ. વરસાદનું વાતાવરણ હોય તો એ પણ સારું ટ્રાફિક હોય. તો આપણે અહીંયા ભાઈ સોપારી વાતરવાનું કામકાજ ચાલુ છે. સોપારી આપણે માવા બનાવીએ તે અહીંથી કમ્પ્લીટ વાતરીને તે બનાવવાનું, ઘરનું જ બધું ચાલુ હોય ભાઈ. તો 4 વાગ્યા છે ભાઈ. તો ના આપણે ચા પાણીનો પણ ટ્રાફિક સારો હોય ભાઈ. તો ચા પાણીમાં જોવો ભાઈ, કેટલું માણસો ઊભું હોય ચા પીવા માટે. તો હાલો બધા ચા પાણી અથવા નાસ્તો કરવા. તો આપણે હવે ગામમાં જ જવાનું છે ભાઈ. આપણે અત્યારે ગામમાં આવી ગયા છીએ લસ્સી પીવા માટે. તો લસ્સી પીને આપણે પાછા હોટલે જતા રહીશું. તો હાલો ભાઈ, આપણે હોટલે પહોંચી ગયા છીએ. તો આપણે સીધું આપણે અથાણાનું કામકાજ ચાલુ કરી દઈએ. અથાણા ગોઠવી, પછી મુખવાસ ગોઠવી નાખવી, ગોળના ડબલા, બધી જ વસ્તુ કાઢીને આપણે કમ્પ્લીટ કરી નાખવી. પછી આપણે ભાઈ જમવાનું ચાલુ થશે. આરતી થઈ જાય પછી. તો આરતીની તૈયારી હજી ચાલુ છે. તો આપણે થોડીક વાર આ બેસવા આપણે બહાર જ આવીએ. જો બહારનો પણ આવો ટ્રાફિક છે ભાઈ, અને આરતીનું પણ કામ ચાલુ કરી દીધું છે. તો આરતી થઈ જાય પછી આપણે જમવાનું ચાલુ થઈ જશે ભાઈ. તો આજનો વીડિયો કંઈક આવો હતો. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.